સર્વાવતારી એવા જે શ્રી સહજાનંદ સ્વામી મહારાજ, તેમની મૂર્તિના જે તિલ ચિહ્ન shreeji મહારાજના બે ચરણારવિંદના તળામાં ઉર્ધ્વરેખા છે તે કેવી છે? તો અંગૂઠાની પાસેની જે આંગળીઓ તેની બે કોરે નીકળી છે ને પાનીને બે કોરે નીકળી છે અને જમણા પગના અંગૂઠાના થડમાં ઉર્ધ્વરેખાને મળતું જવનું ચિહ્ન છે અને તે જમણા પગના તળામાં ઉર્ધ્વરેખાની બે કોરે કમળ, અંકુશ, ધ્વજ, અષ્ટકોણ, વજ્ર, સ્વસ્તિક, જાંબુફળ એમના ચિહ્ન છે અને જમણા પગના અંગૂઠાના નખમાં એક ઊભી રાતી રેખાનું ચિહ્ન છે ને એ જ અંગૂઠાને બહારલે પડખે એક તિલ છે અને એ અંગૂઠાની પાસેની જે આંગળી તેનું જે અંગૂઠાની કોરનું પડખું તેમાં એક તિલ છે અને જમણા પગની છેલ્લી આંગળીના બહારના પડખામાં નખની પાસે એક તિલ છે અને ડાબા પગની ઉર્ધ્વરેખાની ડાબી કોરે શ્યામ એવા બે ચિહ્ન પાસે પાસે છે અને વળી એ ઉર્ધ્વરેખાને મળતું ફળાના થડમાં એક વ્યોમનું ચિહ્ન છે અને ડાબા પગના તળામાં ઉર્ધ્વરેખાને બે કોરે ધનુષ, કળશ, મત્સ્ય, ત્રિકોણ, ગોપદ, અર્ધચંદ્ર એમના ચિહ્ન છે અને બે પગના તળા રક્ત છે ને બે પગના અંગૂઠા ને આંગળીઓના જે નખ તે રક્ત છે ને ઉપડતા છે ને તેજસ્વી છે અને બે પગના અંગૂઠા ને આંગળીઓની ઉપર ઝીણા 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 ને કોમળ એવા રોમના ચિહ્ન છે અને બે પગના અંગૂઠા ને તેની પાસેની બે આંગળીઓ તે ઉપર ચાખડીના ઘસારાના ચિહ્ન છે અને બે પગની જે બહારની ઘૂંટીઓ ને તેની હેઠે આસનના ઘસારાના ચિહ્ન છે અને જમણા પગની ઘૂંટીથી પાંચ તસુ ઊંચો નળીને ઉપર એક નાનો તિલ છે અને એ પગના સાથળને બહારલી કોરે એક મોટું ચિહ્ન છે અને ડાબા પગની ઘૂંટીથી પાંચ તસુ ઊંચો નળીની ઉપર એક મોટો તિલ છે અને તેથી ઉપર પાસે જ એક નાનો તિલ છે અને એ પગના ઢીંચણને બહારલે પડખે એક ચિહ્ન છે અને કટી ભાગને વિશે બે કોરે ધોતિયું પહેરાના ઘસારાના શ્યામ ચિહ્ન છે અને સદા શીતળ એવું જે ઉદર તે ઉપર ત્રિવડી પડે છે અને ઊંડી ને ગોળ એવી જે નાભી તેની બે કોરે ચિહ્ન છે. તેમાં જમણી કોરે તો નાભીના કાંઠા ઉપર છે ને ડાબી કોરે તો નાભીથી જરાક છેટે છે અને જમણી કુખમાં એક મોટો તિલ છે ને તેની પાસે બીજો નાનો તિલ છે અને નાભીથી ઉપર બે તસુને છેટે ત્રણ તિલ છે. તેમાં બે નળીની ઉપર એક એક છે ને એક વચ્ચે છે અને તે વચલા તિલથી બે તસુ ઉપર એક તિલ છે અને ડાબે પડખે કુખથી ઊંચે ને બગલથી હેઠે મોટા ચાર તિલની એક ઊભી હાર છે અને તેની પાસે બહારલી કોરે એક બીજી નાના ચાર તિલની ઊભી હાર છે. તે જ બગલની નીચે ત્રણ તિલ છે અને હૃદયને વિશે રોમનું શ્રીવત્સ ચિહ્ન છે અને છાતીની વચ્ચે અર્ધચંદ્રને આકારે પાંચ તસુ પહોળું ને જરાક રાતું એવું એક મોટું ચિહ્ન છે. તે જમણી કોરે કંઈક વિશેષ ચઢતું છે અને એ ચિહ્નને વચ્ચે જરાક ડાબી કોરે એક મોટો તિલ છે અને એ તિલથી ડાબી કોરે બે આંગળને છેટે એક તિલ છે ને તેથી ડાબી કોરે બે તસુને છેટે ડાબા સ્તનથી ઉપર એક તિલ છે અને બે સ્તનથી ઉપર બે છાપના ચિહ્ન છે અને જમણી ભુજાની પાસે માહિલી કોરે ઊભી ઓળે ચાર તિલ છે અને જમણી ભુજાના મૂળથી ત્રણ તસુ હેઠું એક છાપનું ચિહ્ન છે ને તે છાપના ચિહ્નને બહારની કોરે નાના ચાર તિલ છે અને જમણી કોણીથી હેઠા ને કાંડાથી ઊંચા બે તિલ છે અને જમણા હાથની ટચલી આંગળીના મૂળથી ઉપર અડધા આંગળને છેટે એક નાનો તિલ છે અને ડાબી ભુજાના મૂળથી ત્રણ તસુ હેઠું એક છાપનું ચિહ્ન છે અને ડાબી કોણીથી બે તસુ હેઠો હાથને ઉપરને ભાગે એક તિલ છે અને ડાબા હાથના અંગૂઠા પાસેની જે આંગળી તથા વચલી આંગળી એ બેની વચ્ચે એક તિલ છે અને એ અંગૂઠા પાસેની આંગળીના નખની પાસે માહિલી કોરે એક નાનો તિલ છે અને ડાબા હાથના પોચા ઉપર એક તિલ છે અને બે હાથના અંગૂઠા ને આંગળીઓના જે નખ તે રક્ત છે ને ઉપડતા છે ને તેજસ્વી છે ને તે નખના જે અગ્રભાગ તે અતિ તીક્ષ્ણ છે અને બે હાથના જે તળા તે રક્ત છે ને તળામાં જે રેખાઓ તે થોડી થોડી શ્યામ જણાય છે અને તે હથેળીના મૂળથી ઉપર આઠ તસુ ઊંચા બે છાપના ચિહ્ન છે અને બંને કોણી શ્યામ છે અને કંઠના ખાડાની વચ્ચે એક તિલ છે ને એ તિલથી જરાક છેટે એક નાનો તિલ છે અને દાઢીથી હેઠો એક તિલ છે અને ડાબા ખભાથી બે આંગળ હેઠો વાંસામાં એક રોમે સહિત એક મોટો તિલ છે ને એ તિલથી હેઠો એક તિલ છે ને તેથી હેઠો બીજો એક તિલ છે અને કરોડની જમણી કોરે ડોકથી બે તસુ હેઠો એક તિલ છે અને જમણી ખરબડી ઉપર એક નાનો તિલ છે અને કરોડથી જમણી કોરે વાંસાની મધ્યે ચાર તિલ છે અને નાસિકાની પાસે જમણી કોરે એક મોટો તિલ છે અને એ તિલથી ઊંચો ને આંખના ખૂણાથી હેઠો પાસે જ એક નાનો તિલ છે અને બે નેત્રની જે હેઠલી ને ઉપલી પાંપણો તેથી ઉપર ને હેઠે ઝીણી ઝીણી કરચલીઓ પડે છે અને નાસિકાને ઉપર શીળીના ચાઠાના ઝીણા ઝીણા ચિહ્ન છે અને મુખમાં જમણી કોરે હેઠલી જે પ્રથમની દાઢ તેમાં શ્યામ ચિહ્ન છે અને જીહ્વા તે કમળના પત્ર સરખી રક્ત છે અને જીહ્વાની ઉપર શ્યામ ચિહ્ન છે અને ડાબા કાનને માહિલી કોરે શ્યામ બિંદુનું ચિહ્ન છે અને વિશાળ ને ઉપડતું એવું જે લલાટ તેને વિશે તિલકને આકારે ઊભી બે રેખા છે અને વળી લલાટને વિશે જમણી કોરે કેશથી હેઠું એક ચિહ્ન છે અને જમણા કાનની બુટી ઉપર એક નાનો તિલ છે અને તાળવાની ઉપર એક મોટો તિલ છે અને શિખાની આગળ સમીપે એક તિલ છે અને શિખાથી પછવાડે જમણી કોરે ત્રણ તિલ છે અને એ વિના બીજા પણ ઝીણા ઝીણા તિલ તે શરીરમાં કેટલાક છે. અને શ્રીજી મહારાજની જે મૂર્તિ તે અતિશય રૂપ ને સુંદરતા ને મધુરતા તેણે યુક્ત છે અને તે મૂર્તિ પુષ્ટ છે ને અતિશય શોભાયમાન છે અને તે મૂર્તિના દર્શનને કરનારા જે ભક્તજન તેમના મનને નેત્રને હરી લે એવી તે મૂર્તિ છે અને તે મૂર્તિ ghanshyam છે ને શાંત સ્વભાવે યુક્ત છે ને દુર્ગપત્તનને વિશે શ્રી ગોપીનાથજીની મૂર્તિ જેટલી ઊંચી છે તેટલી જ શ્રીજી મહારાજની મૂર્તિ ઊંચી છે. અને શ્રીજી મહારાજની મૂર્તિના જે કર, ચરણ આદિ સર્વે અંગ તે સામુદ્રિક શાસ્ત્રમાં જેવા કહ્યા છે તેવા જ આવી રીતે શ્રીજી મહારાજની મૂર્તિના જે તિલ ચિહ્ન તે પોતાની સ્મૃતિને અનુસારે લેખાશે. સદગુરુવર્ય નિષ્કુળાનંદ સ્વામીએ હરિસ્મૃતિ ગ્રંથમાં લખ્યું છે જે મંગળ મૂર્તિને ચિતવતા કિલબિશ જાય શુભ થાય સેવતા, મંગળ મૂર્તિનું ધ્યાન ધરતા થાય અંતરમાં સુખ સમતા. શ્રી swaminarayan ભગવાનના તિલ ચિહ્નો સહિત દિવ્ય અંગો અંગને હૃદયમાં ધારીને ભક્ત ભજન કરે છે તેને મૂર્તિના દિવ્ય સુખની પ્રાપ્તિ દેહ થતા થાય છે. તમામ પાપો ટળી જાય છે. તિલ ચિહ્નનો કંઠસ્થ કરી પાઠ કરનાર ભક્તને ચાર પ્રકારના ધ્યાનમાં શ્રેષ્ઠ એવું સાંગ ધ્યાન સહેજે થાય છે. મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવાનો સહેજે અભ્યાસ થાય છે. શુભ કાર્યોની સિદ્ધિ પણ થાય છે. શ્રી હરિના અંગો, તિલ અને ચિહ્નો. અંગોમાં જમણા પગમાં ચાર તિલ અને અઢાર ચિહ્ન છે. ડાબા પગમાં બે તિલ અને સત્તર ચિહ્ન છે. કટીથી કંઠ સુધી છવ્વીસ તિલ છે અને સાત ચિહ્નો છે. જમણા હાથમાં સાત તિલ છે અને બે ચિહ્નો છે. ડાબા હાથમાં ચાર તિલ છે અને બે ચિહ્નો છે. વાંસામાં નવ તિલ છે અને કંઠથી શિખા અગિયાર તિલ છે અને બે ચિહ્નો છે. કુલ ત્રેસઠ તિલ છે અને બાવન ચિહ્ન છે. swaminarayan ભગવાનની જય.